નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરામાં આંકડાના જુગારનું દૂષણ વધ્યું. પાદરામાં વરલી મટકાનો આંકડાનો જુગાર રમાડતા બુકીઓને નથી રહી હવે પોલીસની બીક. ખુલ્લેઆમ ધાર્મિક સ્થળો પાસે અને જાહેર જગ્યાઓ પર બેસી રમાડી રહ્યા છે આંકડાનો જુગાર. દારૂ જુગાર સહિતનું દૂષણને લઈ પાદરાનગર વર્ષોથી બદનામીનો માર ભોગવી રહ્યું છે, જેના બોલતા પુરાવા રૂપ વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં પોલીસનો કોઈપણ ડર વગર ગટ્ટુ નામનો ઈસમ ખુલ્લેઆમ આંકડા લખી જુગાર રમાડતા હોવાનું સામે આવ્યું છે અને સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. પાદરા સરકારી હોસ્પિટલ સામે એક છગડામાં બેસી આ દૂષણ ચાલી રહ્યું છે. સમગ્ર દૂષણ મામલે પોલીસની હપ્તાખોરી, રહેમનજર કે બેદરકારી જવાબદાર છે. જોકે પાદરા ફૂલબાગ પિકઅપ સ્ટેન્ડ અને જૂના એસટી ડેપો પાસે પણ જુગારના આંકડા રમાડી રહ્યા છે. પ્રકાશ પટેલનો report, Real Power News, Padra.
Gujarati સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.